જય સ્વામિનારાયણ સવિતાબેન.
જય સ્વામિનારાયણ.
સાયટીકાની તકલીફ કે જેમાં જે છે એ મણકાની નસ દબાઈ જતી હોય અને એને કારણે આખો સળંગ જે છે એ કમરમાંથી પગ સુધી દુખાવો રહેતો હોય અને સ્પેસ ખૂબ ઘટી ગઈ હોય અને સાથે જ્યારે ઉંમર મોટી હોય, એની સાથે મસલ્સ વીક થઈ ગયા હોય અને સાયટીકાની તકલીફ થતી હોય ત્યારે ડૉક્ટર્સ મોટે ભાગે ઓપરેશન્સ કહેતા હોય છે. પણ આયુર્વેદ સારવારથી કેટલું સારું પરિણામ મળે છે એ આજે આપણે સવિતાબેન પાસે સાંભળશું. જય સ્વામિનારાયણ સવિતાબેન.
જય સ્વામિનારાયણ.
સવિતાબેન, તમે ક્યાંના છો?
સુખપુરના.
સુખપુરના. તો સવિતાબેન, સુખપુરથી તમે જે છે અહીંયા કઈ રીતે આવ્યા હો સંજીવનીમાં? કયા હિસાબે તમને ખબર પડી આપણી?
એ ભાઈ એ ક્યાંક વિદ્યામાં જોયું હતું તો ભાઈ લઈ આવ્યા હતા મને.
હા, તો સવિતા માસી, આપણા વિડીયોમાં ઘણા બધા પેશન્ટને સાયટીકા મટી ગયું હોય તમારે જોયું હશે, તો તમને એટલી જ રીતે સારોમાં સારો ફાયદો થઈ ગયો તમને?
હા, મને બહુ સારો સારો ફાયદો થઈ ગયો છે.
સરસ. હવે હું તમારો એક કેસ કહું છું સવિતાબેન. જ્યારે સવિતાબેનને સાયટીકાની શરૂઆત થઈ હતી એમાં એમને કમરથી લઈ અને આખા પગમાં, જમણા પગમાં તમને દુખાવો રહેતો હતો માસી, સાથે તમને ગેસ એસિડિટીની ફરિયાદ રહેતી હતી અને બીપી પણ હતું તમને, બરાબર છે?
હા હા હા,
અને આ દુખાવો માસી તમને ઉઠવા, બેસવા, ચાલવા, હાલવા બધામાં હેરાન કરતો, શું થતું તમને?
બધા હેરાન કરતો હતો. ઉઠું પટમાં તો બેસી જ નથી શકતી અમૂરી, અને ઊભી થાઉં તો બે હાથ ખોલીને ઊભી થતી હતી.
હમ કેટલા વર્ષથી તમને સાયટીકા હતું માસી આશરે?
સાયટીકા તો મને ઘણી વહેલી પચીસ કે ત્રીસ પચીસ વર્ષ, પણ હમણાં દસક વર્ષથી વધારે હેરાન કરતી હતી.
પચીસ વર્ષથી સાયટીકા હતું, બરાબર. દસ વર્ષથી વધારે હેરાન થતું હતું. શું થતું, તમારો દુખાવો કેવો રહેતો માસી તમને?
હાલી ન શકું ને વાંકી વાર તો કંઈ કામ ન કરી શકું, ન બેસીને કપડાં ધોઈ શકું, ન મંદિરમાં નીચે બેસી શકું, થતું જ નતું માથે કાંઈ.
બરાબર બરાબર. કોઈ પ્રકારનું
ને રાતની હુતી હોઉં તો પડખું ન બદલી શકું.
દુખાવો એટલો કે તમે પડખું ન બદલી શકો?
હા
દુખાવાની ગોળી ખાવી પડતી પછી વચ્ચે વચ્ચે ક્યારે?
હા, દુખાવાની ગોળી ખાધી, વધારે તેને દુખે ને બહુ એકદમ પગ દુખે તો એક ગોળી ખાઈ લેવી.
સહન ન થાય ત્યારે ગોળી ખાવી પડે.
તો એક ગોળી ખાધી,
મહિનામાં કેટલી, એકાદ બે વાર, ત્રણ વાર, કેટલી વાર ખાવી પડે?
એક ક્યારે એક વાર ખાધી, ક્યાંક બે વાર ખાધી.
બે વાર ખાતી. એટલે વચ્ચે વચ્ચે પેન કિલર લેવા પડે અને સાથે સાથે આ પ્રોબ્લેમ થાય, બરાબર?
હા.
અને એ દુખાવાની ગોળી કે કાંઈ લેતા તો એવી રાહત ન રહેતી શરીરમાં, બરાબર?
ના.
જ્યારે માસી મેં તો આપણે હમણાં ટ્રીટમેન્ટ કરાવી એની હિસ્ટ્રી મારી પાસે છે. આપણે ફેબ્રુઆરીથી દવા શરૂ કરી હતી અને આજે એપ્રિલ મહિના એટલે લગભગ બે અઢી મહિનાની મેડિસિન્સ આપણી રેગ્યુલર થઈને તમે સાત દિવસ સળંગ અહીંયા પંચકર્મા સારવાર કરાવી હતી રોકાઈને, તો તમને અત્યારે કેટલા ટકા સારું લાગે છે માસી?
હા હા, મને તો ઘણું સારું લાગેલું. હવે બધું કામ કરી શકું, પછી આમ હાલચાલ કરી શકું, ઊભી હોઉં તો અડધી કલાક ઊભી હોઉં તો વાંધો નથી આવતો.
હમ પહેલાં કેટલું ઊભી શકતા?
પહેલાં તો હું પાંચ મિનિટ નથી ઊભી શકતી, આમ ટેકો દઈને ઊભતી.
હવે અડધી કલાક આરામથી ઊભી શકો છો.
હા,
અને હવે બેસવામાં, ઉઠવામાં, સુવામાં એવું કેટલું રાહત લાગે છે?
એટલે સુવામાં મને આમ પખડ પડખું બદલાવી શકું રી, અને બેઠી હોઉં તો આમ ભલે હજી હાથ ખોલીને ઊભી થાઉં પણ ઊભી થઈ જાઉં તઈ પેલા ગોળે પેલા બેસે જ નહીં.
હમ પહેલાં તો બેસી જ ન શકતા ને કાં બેસો તો ઊભા ન થઈ શકતા, એવું થતું ને?
હા, એમ થઈ શકું હવે.
હવે આરામથી ઊભા થઈ શકો છો. ખૂબ સરસ. તો માસી, તમે જે અહીંયા પંચકર્મ સારવાર કરાવી, તમારી ઉંમર લગભગ ઓગણસિત્તેર વર્ષ છે, બરાબર? તો એ ઉંમરે તમે હમણાં પંચકર્મ કરાવ્યું હતું, તમને કોઈ જાતની તકલીફ થઈ હોય કે કોઈ જાતની મુશ્કેલી લાગી હતી કે ના, વાંધો ના આવ્યો?
ના, કાંઈ નહોતું થયું, એકદમ બરોબર આરામથી કરાવી હતી.
સરળતાથી તમે આરામથી કરી શક્યા. સવિતા માસી, લોકોના મગજમાં એવી ધારણા બંધાઈ ગઈ છે કે પંચકર્મ સારવારથી બહુ થાક આવી જશે કે બહુ નબળાઈ આવી જશે કે ઘણા લોકો જે છે હું વિચારતા હોય, તો તમે જે છે અહીંયા ગુરુકુલમાં રોકાણા હતા, આરામથી આવજાવ કરી શકતા અને બધું રૂટીન તમારું વ્યવસ્થિત થઈ શકતું હતું, કાંઈ વાંધો?
બધું વહી હાલીને હાલા જતા ને હાલીને જ હાલા તો હું જઈને પગથિયે ચડી લેતા, રસોઈ બનાવીને જમી લેતા હતા અમે.
બરાબર, એટલું સરસ રહેતું, બરાબર છે.
એટલું સરસ રહેતું હતું.
તો સવિતા માસી, તમારા જેવા ઘણા એવા પેશન્ટ છે કે જેને સાયટીકા માટે ડૉક્ટર ઓપરેશનનું કહેતા હોય, સાયટીકાનો દુખાવો ઘણા વર્ષોથી હોય, એને તમે આપણી હોસ્પિટલની સર્વિસ, આપણી સારવાર, આપણી ટ્રીટમેન્ટ વિશે શું માહિતી આપવા માગશો?
મને તો બહુ સારું થઈ ગયું એ,
હમ અને
કારણ કે હું હોસ્પિટલમાં એ થઈ જાય ને મારા કપડાં હું બે બહેનોના કપડાં હું પોતે ધોઈ લેતી હતી.
એટલું સરસ કરી શકતા એમ ને?
હા, બધું કામ કરી લેતી, કપડાં ધોઈ લઉં, વાસણ ધોઈ લઉં, રસોઈ બનાવી, બધું કરી લેતી બે બહેનોનું.
ખૂબ સરસ. એટલે સવિતા માસી જે છે એ દરેક વસ્તુ હવે પહેલાં કરતાં કરી શકે છે. ખાસ મારે લોકોને એ સમજાવવું છે કે જેટલી મોટી એજ થાય એનો અર્થ એ નથી કે તમને સાયટીકા નહીં મટે. સાયટીકાનો મટવાનો આધાર તમારા મસલ્સની સ્ટ્રેન્થ ઉપર છે અને સાથે સાથે આયુર્વેદની વાયુ શુદ્ધિની ટ્રીટમેન્ટ ઉપર છે. મેં માસીને આખી આખી ટ્રીટમેન્ટ કરાવી, માસી ખૂબ સારી રીતે ટ્રીટમેન્ટ કરી અને અત્યારે પરિણામ તમારી સામે છે કે જે ઉઠવા, બેસવા, ચાલવામાં આટલી હદે હેરાન હતા એ હવે આરામથી બધું કામકાજ કરી શકે છે. ખાસ અગત્યની વાત મારે સમજાવવાની છે કે મોટી ઉંમરે પણ સાયટીકા ન મટે એવું નથી હોતું. જો તમારી પાસે મસલ સ્ટ્રેન્થ હોય, તમે સારી રીતે ટ્રીટમેન્ટ કરી શકો, મસલ્સમાં પાવર પાછો આવી જાય તો આ રોગ પણ ખૂબ સારી રીતે આટલો બધો સારો થઈ શકે છે. સવિતાબેન, જય સ્વામિનારાયણ. હવે ખૂબ સારું છે અને હજી આને આ સારું ટકાવી રાખજો, કસરત કરજો.
જય સ્વામી. હા હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ માસી.